જય શ્રી કૃષ્ણ, જય માતાજી વાલા ભક્તજનો. આસો નવરાત્રિના બીજા દિવસે એટલે કે કાલે શુક્રવારના દિવસે મા ભગવતી જગદંબાની મૂર્તિ અથવા તો શ્રીયંત્ર ઉપર મધથી અભિષેક કરવાથી ઘરની અંદર જો ગૃહ કલેશમાં કંકાસ રહેતો હશે તો મટશે. પારિવારિક જીવનની અંદર મધના અભિષેકથી મધુરતા આવશે. પૂજનની અંદર માં ભગવતીના કુળદેવીની પૂજનની અંદર રક્તચંદન, રક્તપુષ્પ અને ખાસ કરી અને ગુગળનો ધૂપ અને કાલે નૈવેદ્યની અંદર અડદથી બનેલી કોઈ પણ મિષ્ટાન ધરાવવું જરૂરી બને. કાલના દિવસે દેવી શ્રી સૂક્તનો પાઠ અવશ્ય કરવો, જેથી માં ભગવતી, મા રાજ રાજેશ્વરી, મા કુટુંબ રક્ષિણી, મા જગદંબા, મા નવદુર્ગા દરેક ભક્તજનોની આધિ વ્યાધિ ઉપાધિ હરી અને આપના પરિવારમાં સાંસારિક જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અભિવૃદ્ધિ કરવાવાળા બનશે. દરેક ભક્તજનોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.